Manipur માં ઈનર Manipur લોકસભા મતવિસ્તારમાં અગિયાર મતદાન મથકો પર બાવીસ એપ્રિલે ફરી મતદાન થશે. ચૂંટણી પંચે શનિવારે આ અંગે જાણકારી આપી છે. તો લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન દરમિયાન ઓગણીસ એપ્રિલે આ બૂથ પર હિંસા અને તોડફોડ થઈ હતી. જે અગિયાર બૂથ પર પુનઃ મતદાન થશે તેમાં સંજેબ, ખુરાઈ, થોંગમ, લેકાઈ, બમનકંપુ ઉત્તર એ, બમનકંપુ ઉત્તર બી, બમનકંપુ દક્ષિણ પશ્ચિમ, બમનકંપુ દક્ષિણ પૂર્વનો સમાવેશ થાય છે. ખોંગમેન ઝોન વી એ, ઇરોશેમ્બા ઇરોશેમ્બા મામંગલિકાઈ, ઇરોશેમ્બા મયાઈલિકાઈ અને ખાડે માખા. ઓગણીસ એપ્રિલના રોજ હિંસા પ્રભાવિત Manipur ઇનર અને આઉટર Manipur બેઠકોની બંને લોકસભા બેઠકો માટે બોતેર ટકા મતદાન થયું હતું. ચૂંટણી દરમિયાન અનેક બૂથ પર ફાયરિંગ, ઈવીએમ તોડફોડ અને બૂથ કેપ્ચરિંગની ઘટના નોંધાઈ હતી. બિષ્ણુપુર જિલ્લાના થમનપોપિંગમાં એક મતદાન કેન્દ્ર પર ગોળીબારમાં ત્રણ લોકો ઘાયલ થયા છે. એ દરમિયાન ઇમ્ફાલ પૂર્વના થોંગજુમાં એક બૂથ પર ઈવીએમ તોડફોડના સમાચાર મળ્યા હતા. જો કે હુમલો કોણે કર્યો અને એની જાણકારી શકાયું નથી. હિંસાની ઘટનાને કારણે પંચે ગ્યારા બૂથ પર મતદાનને અમાન્ય જાહેર કર્યું હતું. જો કે કોંગ્રેસ બૂથ કેપ્ચરિંગ અને ચૂંટણીમાં ગોટાળાનો આરોપ લગાવીને રાજ્યના સુડતાલીસ મતદાન મથકો પર ફરીથી મતદાનની માંગ કરી હતી, જેમાં ઇનર Manipur ના છત્રીસ બૂથ અને આઉટર Manipur ના અગિયાર બૂથ સામેલ છે.